નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર હિંમતનગરથી. હિંમતનગરમાં મહિલાની આત્મહત્યા, સિવિલ ક્વાર્ટર્સમાં બન્યો હૃદયદ્રાવક બનાવ. sabarkantha જિલ્લામાં હિંમતનગર શહેરના સિવિલ ક્વાર્ટર્સમાં આજે એક દુઃખદ અને ચોંકાવનારી ઘટના બની છે. મહેતાપુરાની એક મહિલાએ અગમ્ય કારણોસર આત્મહત્યા કરી હોવાનું પ્રાથમિક માહિતી પરથી જાણવા મળ્યું છે. મળતી માહિતી મુજબ સી વન ક્વાર્ટર્સ દસમા માળેથી મહિલાએ પડતું મૂકતા ભારે આહોજાઓ મચી ગઈ હતી. ઊંચાઈ પરથી નીચે પડતા મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અચાનક બનેલી આ ઘટનાને પગલે આજુબાજુના રહેવાસીઓ દોડી આવ્યા હતા અને વાતાવરણ શોકમય બની ગયું હતું. ઘટનાની જાણ થતાં જ મૃતદેહને તાત્કાલિક હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો હતો. બીજી તરફ એ ડિવિઝન પોલીસને ઘટના અંગે જાણ થતાં જ પોલીસ સ્થળ પર પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી શરૂ કરી હતી. મહિલાએ આટલું મોટું પગલું કેમ ભર્યું તે અંગે હજી સુધી ચોક્કસ કારણો બહાર આવ્યા નથી. પોલીસ દ્વારા પરિવારજનોના નિવેદનો લઈ અને તથા અન્ય તમામ પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખી અને તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, H K news, Himmatnagar.